હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના,
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી 8 દાડા મારે અને તમને ખબર જ નથી એમ? તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો. અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ. ઘરમાં 4 કોન્સ્ટેબલો ઘૂસી છે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે 2 વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોયલેટ કરીશ?
પણ એના માટે સાહેબ, હું એક વસ્તુ કહું, એના માટે ઈ સાક્ષ્ય, એના માટે અમે ઈ સાક્ષ્યથી પંચનામા કર્યા.
તમે ટોયલેટ કરશો? વગર વાત થઈ જવા આરોપીની ધરપકડ ક્યારે થશે?
હવે સાહેબ આપને, ના ના, હું આપને આખો કેસની બ્રીફ કરીશ, એવું નથી.
તમારો સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ છીએ.
આપને ખ્યાલ છે કે આપણે 8 તારીખે લગભગ ટ્વીટ કર્યું એ બનાવ, અને અમે જે પણ અમારા ધ્યાને આવ્યું તરત જ, એટલે અમે તરત જ એસપી સાહેબે ડીવાયએસપી લેવલ પર ઇન્કવાયરી આપી આ બાબતે. 8 તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી એના આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે ડીવાયએસપી દ્વારા ઇન્કવાયરી કરવામાં આવી. અમારા સિનિયર ડીવાયએસપી સૈયદ સાહેબ, સૈયદ સાહેબે ઇન્કવાયરી કરી અને રિપોર્ટ કર્યો અને તરત જ અમે ફરિયાદ લીધી.
બીજા દિવસ
12 તારીખે રાત્રે જ ફરિયાદ લઈ લીધી.
ફંડામેન્ટલ વસ્તુ એ છે કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ ન કર્યો. આ મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના, જો
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી 8 દાડા મારે અને તમને ખબર જ નથી એમ? તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો. અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ, બરાબર?
સમજી ગયો.
પણ તમારી જોડે અપેક્ષા એ છે, એક મિનિટ, તમારી જોડે અપેક્ષા એ હતી કે તમે એના આરોપી બનાવો, બિંગ આવી ગયો.
આપની ભાઈ એક એમને બોલવા દો ને. મારી પાસે ઇન્વેસ્ટિગેશન ઓવર તો થયું નથી, મારી પાસે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું છે.
હા, તમે ટ્રાન્સફર થયા બાદ પણ તમે કલમ વધારાનો રિપોર્ટ કરી પણ બધી 10 વસ્તુ તમે કરી શકો છો.
આપની
પોલીસ ઇન્સ્પેક્ટર આમાં મુખ્ય આરોપી બને છે.
એક મિનિટ,
મુદ્દા નંબર 2, પ્રાઇમા ફેસી આમની સામે કોઈ ચોરીનું મટીરિયલ ના મળ્યું, છતાં આમની દાદીનું વૃદ્ધ પેન્શનના પૈસા પણ પોલીસ લઈ ગઈ.
વિક્ટીમના હું છે ને તપાસના
એટલે પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી, દરવાજાને લાતો મારવી, રાત્રે 2 વાગે જવું, રાત્રે 5 વાગે જવું, 4:30 જવું, સામાન ફેંકી નાખો.
ના સાહેબ,
આ બદતમીઝી પોલીસ કેમ કરે છે?
નથી એમાં તો અમે સાહેબ એમાં તો ઈ સાક્ષ્ય.
મહિલા પોલીસ તો લઈને નથી જતા, મહિલા પોલીસ તો લઈને નથી જતા. તમારા ઘરમાં 4 કોન્સ્ટેબલો ઘૂસી છે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં.